નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણે એમએસ વર્ડ્સની અંદર માઇક્રોસોફ્ટ વર્ડની અંદર પાસપોર્ટ સાઇઝના ફોટોગ્રાફ કઈ રીતે બનાવે એ આપણે જોઈશું. શરૂઆતમાં મિત્રો, આપણે 6 બાય 4ની સાઇઝના પાન ઉપર 8 ફોટોગ્રાફ બનાવીશું અને 12 બાય 8ના પેજ ઉપર 32 ફોટોગ્રાફ બનાવી અને આની સમજ મેળવીશું. મિત્રો, પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ છે એ સાઇઝ વિશે આપણને ખ્યાલ હોવો જોઈએ તો ઇંચની અંદર 1.77 ગુણ્યા 1.38ની પહોળાઈવાળો હોય છે. તો ચાલો આપણે શરૂ કરીએ પાસપોર્ટ સાઇઝના ફોટા બનાવવાનું. તો સૌથી પહેલાં માઇક્રોસોફ્ટ વર્ડની અંદર આપણે વર્ડ ખોલીશું. હું વિન્ડો 10નો ઉપયોગ કરું છું એટલે માઇક્રોસોફ્ટ વર્ડ લખ્યું એટલે વર્ડ એપ્સ ઓપન થશે. હવે આપણે આ વર્ડની અંદર બ્લેન્ક ડોક્યુમેન્ટ છે એને પસંદ કરીશું એટલે એક પેજ બ્લેન્ક પેજ ખુલશે. હવે હું જે બતાવું એ પ્રમાણે આ પ્રોસેસ કરશો. તો આ ઉપરના મેનુમાંથી લેઆઉટ મેનુમાં જઈ સૌથી પહેલાં ઓરિએન્ટેશન આપણે લેન્ડસ્કેપ કરીશું, કારણ કે આપણે 6 બાય 4નું અને 12 બાય 8નું પેજ સિલેક્ટ કરવું છે. એટલે મિત્રો, હવે સાઇઝ પસંદ કરવા માટે તો size by default letter, legal, A4 આપેલી હોય છે. એમાંથી આપણે આપણી જરૂરિયાત મુજબની સાઇઝ પસંદ કરવા મોર પેજ સાઇઝ પર પસંદ કરીશું અને એની અંદર 6 બાય 4 એટલે 6 એની વિડ્થ એટલે પહોળાઈ અને ઊંચાઈ છે 4 પસંદ કરીશું અને ઓકે આપીશું એટલે આપણા માટે 6 બાય 4નું એક પેજ તૈયાર થઈ જશે. હવે આપણે મહત્તમ કાગળનો ઉપયોગ કરી શકાય એ માટે વિદ્યાર્થી મિત્રો, માર્જિન છે, કસ્ટમ માર્જિન આપણે બધી જ બાજુનું 0 કરી દઈશું, બરાબર. જમણી બાજુનું પણ આપણે એને 0 કરી દઈએ, જેથી આપણે કાગળનો સંપૂર્ણ ઉપયોગ, ઉપર નીચે પણ આપણે 0 કરી દઈશું, કારણ કે માર્જિન 0 હશે એટલે આપણે સંપૂર્ણ કાગળનો ઉપયોગ કરી શકીએ. મિત્રો, તમે કસ્ટમ માર્જિનની અંદર જઈ અને પણ બધી સાઈડથી આ રીતે 0 0 કરી શકો છો. બીજું મિત્રો, હવે આપણે આપણું મૂળ કામ ઉપર આવીએ. ઇન્સર્ટ મેનુમાં જઈ અને ફોટો આપણે ઇન્સર્ટ કરાવીશું અને ઇન્સર્ટ પિક્ચર્સની અંદર જઈશું અને આપણે આપણો પોતાનો જે ફોટો છે એ પસંદ કરીશું. હું મારા પોતાના ફોટોગ્રાફ્સ ઉપર તમને બતાવું છું, એટલે હું મારો એક ફોટો છે એને ઇન્સર્ટ કરાવું છું. મિત્રો, ફોટો આવી ગયો છે. હવે જોશો તમે તો અહીંયા ફોટો ખસતો નથી, તો ફોટા પર ક્લિક કરી રેપ ટેક્સ્ટની અંદર ઇન ફ્રન્ટ ઓફ ટેક્સ્ટ એમાં જવાનું. હવે તમે ક્લિક કરશો તો ફોટો ખસી શકે છે, એટલે કે એને આપણે સાઇઝમાં ફેરફાર કરી શકીશું. સાઇઝમાં ફેરફાર કરવા માટે મિત્રો ક્રોપ્સ મેનુની અંદર જઈ અને ત્યાં આપણે હાઇટ અને વિડ્થ, એટલે કે હાઇટ મેં જણાવ્યું હતું એ મુજબ પાસપોર્ટ સાઇઝનો ફોટો છે એની ઊંચાઈ 1.77 હોય છે. એ પહેલાં એક ધ્યાન રાખીએ, અહીંયા એક્સેપ્ટેડ રેશિયો દૂર કરવા માટે લેઆઉટમાં જઈ અને લોક એક્સેપ્ટ રેશિયો અને ઓરિજિનલ પિક્ચર સાઇઝ છે કાઢી નાખીશું, નહીં તો આપણી સાઇઝ છે બદલાતી રહેતી હોય છે. તો હું હવે મારી હાઇટ છે એ 1.77 આપી દઉં અને પહોળાઈ છે અગાઉ જણાવ્યું 1.38 આપી દઈશું. તો આપણો જે ફોટો છે આપણી જે સાઇઝ મુજબનો તૈયાર થઈ ગયો. હવે આપણને એને બોર્ડર આપીશું મિત્રો. બોર્ડર માટે આપણે પિક્ચર્સ બોર્ડરની અંદર જઈશું, વેઇટની અંદર જઈ અને તમે 2.5 અથવા 1.5 જે તમારી પસંદગીની સાઇઝનું આપી શકો. તો જો મિત્રો બોર્ડર પણ અપાઈ ગઈ. હવે આ ફોટોને આપણે ગોઠવીશું પેજની અંદર ડાબી બાજુ ઉપરની તરફ. હવે એની આપણે એ ફોટો છે એને કંટ્રોલ કી દબાવી એને ખસેડીશું તો એની કોપી તૈયાર થઈ જશે. બીજી બાજુ, પછી ત્રીજી એની કોપી. આ રીતે તમે એની કરી શકો. સાઈઝ હવે ફોટો છે અરસપરસ ઊંચે નીચે ગોઠવાયો, વચ્ચે જગ્યામાં પણ ડિફોલ્ટ છે, તો આપણે એના માટે પણ વ્યવસ્થા છે. બધા ફોટાને આપણે સિલેક્ટ કરી દઈશું. પહેલાં સિલેક્ટ કરેલા ફોટાને પછી અહીંયા એલાઇઝ મેનુની અંદર જઈ એલાઇઝ ટોપ કરીશું અને ફરીથી એલાઇઝમાં અંદર ડિસ્ટ્રીબ્યુટ હોરિઝોન્ટલી કરીશું, એટલે એમની વચ્ચેની જે જગ્યાઓ છે એ સરખી ગોઠવાઈ ગઈ છે હવે, બરાબર. ફરી એકવાર આ બધા જ ફોટાની પાછી ફરીથી આપણે કોપી કરી દઈશું કંટ્રોલ ડી થી અને પછી એ ફોટાને આપણે નીચે લાવી અને ગોઠવી દઈશું. તો તમે જોઈ શકો છો મિત્રો, 6 બાય 4ના પેજની અંદર 8 ફોટોગ્રાફ્સ તૈયાર થઈ ગયા છે, બરાબર. તમે આનું વ્યવસ્થિત રીતે ગોઠવી કરીશું તો 8 ફોટોગ્રાફ્સ પાસપોર્ટ સાઇઝના આપણા તૈયાર થઈ ગયા. તો એક વાત હતી 6 બાય 4ના પેજ ઉપર 8 ફોટોગ્રાફ્સ ગોઠવવાની. હવે આપણે 12 બાય 8નું પેજ લઈ અને એની અંદર 32 ફોટોગ્રાફ કઈ રીતે ગોઠવાય એ શીખીએ છીએ મિત્રો. તો એક બ્લેન્ક પેજ છે, હવે ઝડપથી હું કરીશ. ગઈ પેલી વખત કરી હતી એ જ રીતે લેઆઉટ મેનુમાં જઈ ઓરિએન્ટેશન લેન્ડસ્કેપ આપીશું. પછી એની જે સાઇઝ છે એ મોર સાઇઝમાં જઈ અને આપણે એને 12:8નું પેજ બનાવવું છે, એટલે વિડ્થ 12 આપીશું અને ઊંચાઈ 8 આપીશું, નીચે ઓકે આપીશું, એટલે આપણું 12:8નું પેજ તૈયાર થઈ ગયું. મિત્રો, બધી બાજુથી કસ્ટમ માર્જિન છે આપણે 0 કરી દેવું મહત્તમ કાગળનો ઉપયોગ થાય માટે. તો આપણે એને 0 બનાવી દઈશું.
ઉપર નીચે પણ 0 કરી દઈશું, જેથી કાગળનો મહત્તમ ઉપયોગ કરી શકાય. હવે આપણે એની અંદર ફોટો ઇન્સર્ટ કરાવીશું. તો ઇન્સર્ટ મેનુની અંદર જઈ પિક્ચર્સમાં જઈશું, આપણી પસંદગીનો જે આપણે તૈયાર ફોટો છે એને લઈ અંદર લાવીશું. ફોટો ખસતો નથી તો રેપ ટેક્સ્ટની અંદર ઇન ફ્રન્ટ ઓફમાં જઈશું, ફોટો ખસે છે. હવે એની સાઇઝ આપણે કરીશું. સાઇઝમાં બાય ડિફોલ્ટ છે રેશિયો, બે ક્લિક કાઢી નાખીશું અને હવે આપણી જરૂરિયાત મુજબનો 1.77 એની હાઇટ છે અને એની પહોળાઈ છે એ 1.38 આપી દઈશું. ઓટોમેટિક ફોટો એની સાઇઝનો થઈ ગયો છે. હવે આ ફોટાને આપણે બોર્ડર આપી દઈશું. તો વેઇટની અંદર જઈ પિક્ચર બોર્ડરની અંદર જઈશું, વેઇટની અંદર જઈ આપણી અનુકૂળતા મુજબનો બોર્ડર આપી દઈશું. ફોટો તૈયાર થઈ ગયો, એને એની જગ્યાએ ગોઠવી દઈશું સૌથી પહેલાં. હવે કંટ્રોલ કી દબાવી રાખી કોપી કરી જઈશું આપણે. વધુ કોપી ન થઈ જાય એની કાળજી થોડીક લઈશું. કંટ્રોલ કી દબાવીને તમે ખેંચશો એટલે ઓટોમેટિક એનો તૈયાર થઈ જશે. તમે જોશો મિત્રો તો ગોઠવવાનો શરૂઆતમાં થોડીક આપણને રહેશે. ક્લિક કરી અને પછી છોડી દઈશું તરત જ. હવે આ ફોટાઓ વચ્ચેની જે જગ્યા છે એ થોડી સરખી રહે એવું કરવું હોય તો મેં બતાવ્યું પ્રમાણે ફરીથી આ બધા જ ફોટાને આપણે સિલેક્ટ કરીશું, કંટ્રોલ કી દબાવી અને એક એકને આપણે પસંદ કરીશું. કંટ્રોલ કી પછી એક મિનિટ, કંટ્રોલ કી છે એને પ્રેસ કરી એકવાર કરી પછી છોડી દઈશું આપણે એને, નહીં તો પાછી એની કોપી તૈયાર થઈ જશે. બરાબર, આપણે એને આપણો ફોટો થોડો ખસી ગયો છે, બરાબર, આપણે એને ડિલીટ કરી બીજો ફોટો રાખીશું એની જગ્યાએ.
હવે બધા જ ફોટા છે એને સરખા ગોઠવવા માટે એને ક્રમની અંદર ગોઠવીશું. અને ફોર્મેટ મેનુની અંદર જે રેપ એલાઇઝની અંદર જે ટોપ કરીશું એટલે બધા ઉપરની તરફ સરખા ગોઠવાઈ જશે. એ જ રીતે એલાઇઝમાં ફરીથી ડિસ્ટ્રીબ્યુટ હોરિઝોન્ટલી કરીશું એટલે એમની વચ્ચેની જે જગ્યા છે એ સરખી ગોઠવાઈ જશે. બરાબર. હવે કોઈ વધારાનો ફોટો અંદર ગોઠવાયેલો હોય તો તમે એને કટ કરી શકો છો. ડબલ ઘણી ઘણી જગ્યાએ ડબલ થઈ ગયા છે તો તમે એને ડબલ કટ કરી નાખવાનો. દરેકમાં કોપી આપણે ડબલ થઈ ગઈ હતી, બરાબર છે. ચલો, હવે આ બધા ફોટાને પાછા આપણે સિલેક્ટ કરીશું અને કંટ્રોલ ડી કરીશું એટલે એની કોપી થઈ જશે અને એ બધા ફોટાને આપણે નીચે લાવીશું. બરાબર. ફરી એકવાર એ જ ફોટાઓને આપણે સિલેક્ટ કરીશું કંટ્રોલ કી દબાવી રાખીને અને કંટ્રોલ ડી કરી દઈશું. એ કોપીને આપણે ડ્રેગ કરીને નીચે લાવીશું. ફરી એકવાર એ જ ફોટાઓને આપણે કંટ્રોલ કી દબાવી રાખી અને સિલેક્ટ કરીશું, કંટ્રોલ ડી કરી એની જે ડુપ્લિકેટ કોપી છે એને નીચે લાવીશું. તો તમે જોશો કે 8 12 બાય 12 પેજ છે સંપૂર્ણ ભરાઈ ગયું છે. અને હવે આપણે આ પેજને સેવ કરીશું. મિત્રો, તમે અનુકૂળતાએ સેટ પણ કરી શકો થોડીક જગ્યા. હવે આ પેજને સેવ કરવા માટે ફાઇલ મેનુની અંદર સેવ એજ કરીશું. એનું લોકેશન ડેસ્કટોપ ઉપર મારે કરવું છે તો ડેસ્કટોપ ઉપર પછી એનું નામ આપણે આપી દઈશું પીપી પાસપોર્ટ પીપી સાઇઝ એવું નામ આપું છું અને ટાઈપમાં હું પીડીએફ સેવ કરીશ અને સેવ કરીશ એટલે ઓટોમેટિક મિત્રો આપણું પાસપોર્ટ સાઇઝના ફોટા તૈયાર થઈ ગયા છે, જે પીડીએફમાં પણ સેવ થઈ ગયા છે અને તે માઇક્રોસોફ્ટ ડીસીની અંદર ઓપન થયેલા આપણે જોઈ શકો છો તમે. તો પીડીએફ ફાઇલ બની ગઈ 32 ફોટાની. તો આશા રાખું આપને ખૂબ જ ખ્યાલ આવી ગયો હશે. હોમ લર્નિંગના સ્વરૂપે અત્યારે શાળાઓ બંધ છે એટલે આપ ઘરે પણ કામ કરી શકી અને સુંદર રીતે આ રીતે પોતાના ફોટો બનાવી શકશો. ધન્યવાદ મિત્રો.